જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનો છે ડોડીને તુનક. એટલે અમારા આ બાજુ પાટણ ઇલાકામાં ડોડીને તુનક કહે છે, પણ જો તમારા ઇલાકામાં કોઈ વેલણીએ કહેતું હોય છે, કોઈ મુઠીએ કહેતું હોય છે, કોઈ ફોજે કહેતું હોય છે, પણ અમારા સી આ ડોડીને તુનક બનાવવાનો છે. અને ચોમાસાની એની સ્પેશિયલ વસ્તુ કહેવાય પાછી. આ ખાવાની મજા આવે ચોમાસામાં અને બનાવવાની, કારણ કે વેલા તો ચોમાસામાં જ આવી. એટલે આપણે આજ બનાવવાનો છે ડોડીનો તુનક. અને બીજા બધા ભાઈઓ લોકેશન ઉપર પહોંચી ગયા છે, એટલે આપણે હવે ડોડી વેની અને જઈએ લોકેશન ઉપર.
રમતુજી મસ્ત કોમ હાથમાં ચાલ્યું, પણ માપેરો થોડા હાથે કરીને તમે ઝાપોટો મારો, મને ખબર પડે.
એ તો યાર
અને શું કરવાનું હ?
એ નહીં કહેતો. હા, હું એમ કહું શું બનાવવાનું હોય યાર, આઈટમ શું બનાવવાની?
આપણે આજ બનાવવાના એ ડોડીના તુંકા. તુંકા તુંકા એટલે આપણે તુંકા કહીએ ગામડામાં, બીજા તો આમ તો વેલણીયા કે પછી મુઠિયા કે, બીજા શું કહેતા અમને ખબર નહીં,
ટૂંકા. હા,
હા,
પણ અમારે તો તુંકા બનાવવાના નહીં.
ઓ
એટલે મેન આઈટમ
ખેતર વચ્ચે મશહૂર આવી ગયો. એવું
દોડી
તો પછી
લાયા
લાવ્યો, બાજરીનો લોટ.
લોટલા
હા, એ મેન વસ્તુ લેવા જઈએ દોડી.
તો તારા ભાઈબંધ ચો જ્યાં હતા? હું લ્યા જ્યાં
આ આવી ગયા જુઓ ખાલી, પેલી કહેવત નહીં, નોમ લીધું ને હાજર. હીરા આઈ, હું એવું બોલ્યો?
શેતાન કે નોમ લીધું શેતાન હાજર.
એવું નહીં બોલ્યો હું.
માપે હો માપે,
આ દોડી લઈને આવી ગયા ખાલી જુઓ.
હા વેણી લાવે વાળમાંથી તાર
તમારા ખબર કહેવાય લ્યો.
તો આપણો ઈકણ નદી કોઠો હતો ને વેલો, એથી વેણતા આવ્યો.
હોવા
તો નદી આવી નથી ને?
નદી તો કશું કોઈ આવી નહીં.
લાવો તો વાટી દિયાડો.
લ્યો
લા લહાણે એ કઈ રીતો
જેવી કટિંગ કરો જ્યાણી જ્યાણી આમ.
જાણી જાણી ખતરનાક.
ફટફટ વાટો કે યાર.
રમતુજી, આ દોડી તો વઢાઈ ગયા, આવું કરવાનું?
હા, હવે આ બાજરીના લોટમાં જે બધા મસાલા નાખી લોટ કમ્પ્લીટ કરવાનો.
હા
શું કરવાનું?
એવું ના દડો મસાલા થા.
હા,
રમતુજી, તલ,
તલ,
આજમો, હમ હળદર, આ મીઠું, મરચું, લહણ, કોકું લહણ,
અજમો, હુકુ લહણ,
ના લીલો મરચો થઈ ગયું મિક્સ.
હવ.
લો તારી દોડી ફોજ મિક્સ કરી દો.
હમ
હવે થઈ ગયું મિક્સ કમ્પ્લીટ.
કમ્પ્લીટ મસાલા.
હા, પોણી
એ પોણી એક તેલ લે.
પોણી છે બરાબર ભરી લાવે ભરવા વાળા.
આમાં રેડો ડાયરેક્ટ હવે
આમાં રેડો ડાયરેક્ટ.
રેડો.
ફરતું રેડો ફરતું.
બસ રેડો.
બસ બસ.
લ્યો, આ લોટ તૈયાર થઈ ગયો. હવે પેલા વેલણીયા બનાવવાનું ચાલુ કરી દો. હળો.
પેલી થાળી આ બાદ મેલો એટલે હું મશૂરો ઉડાડું કે ભલાજી
થાળી આપણે મસૂરી નહીં ઉડાડી, ઓમ આઘા આવતા રહો ને બનાવરાવો.
જોર આવે.
ફૂલ મારા તમાન ને તમાન તમાન જબ્બર કર્યું બુધાલાલ, જબ્બર કર્યું.
હા, આપણે એવું ભાઈ કરીએ એવું કેવું
હા, જબ્બર કર્યું, જબ્બર લોટ ચોટી ગયો.
હવે કશું કરતા નહીં ને હાનો લોટ ચોટી જાય.
શી ખબર.
આના કદી બેસી રહ્યા ને તો એક કોમ કરો, પેલું પોણી બોણી ગરમ કરી દો કે મેલ દીધું હોય છે.
હા,
અને પેલા ડોકા બોકા લાયા હોય ને બધું એ કમ્પ્લીટ કરીને તૈયાર રાખો.
હોવે હોવે.
આ બુધાલા લઈને આવે એટલે પછી તૈયાર કરી દો. હળો.
હા રે,
માળો ગોઠવો માળો.
હા હા ના
હા તમારે બે હવે કાગડાજી બલ્લે
ઉવે જોડો. હા
એ સારું કર્યું.
શિયાળું લાગે ઘેર ખાવું પણ કાઠું તો છે હો, તૂટી જતું હતું.
કાઠું તો હોય જ નહીં યાર, આપણે એ તો બનતા જ નહીં.
હમ હમ
કમ્પ્લીટ.
Complete complete.
જા તાન થાળી મેલ દઉં અમને મળો તાણ.
થાળી નહીં મેલવાનું ભાઈ. હા, અરે મેલવાનો તો વેલણીયો એક એક એક
જા હાથે હાથે મેલજો, તૂટી ના જોઈ. વાહ ભાઈ વાહ, આ તો કેવું છે ને ખાવું છે, શિયાળું છે હો ભાઈ. શું કેવું?
બનાવ ચાલુ નહીં ભાઈ,
જા તૂટવાય મોડે અંદર તો યાર.
એ તૂટી લે.
તમે રાગે રાગે મેલતા નહીં.
એવું લાય છે બુધાલાલ.
આ મને તો કશું લ્યો, આ નહીં મોય હાથ અડાડી રાખતો.
સાઈડમાં અડાડજો, તપેલો અડાડજો.
લ્યો હવે એકન તો ગરમ હોય
હા તો ઈકણ અડાડ હતા ના.
હોય મેલો કે યાર
લ્યો લ્યો,
સાઈડમાંથી વરાળ નીકળવાનું.
તો વરાળ નીકળે નીકળે જ મેલવા નહીં તાર.
હા હા
તો અડધો કલાક થવા આવ્યો, પછી દેતવા કરી કરીને લાકડા પટી જવા થયા.
હા હા,
હવે
તો પણ તમે વાતોમાં ઊંચા આવતા જ નહીં.
જો હવે ચડ્યું કે નહીં?
ના હોય ને વાતો કર કર ને કર કર ને આ ઢેકું પૂછું પછી પેલું થોડું સાઈડમાં મેલો. એટલે હું ગરમ, આ ગરમ લાગતી હોય યાર.
સાચું
બરાબર કે આ વરાળ થોડી પેલી થાય તો દેખાય એમ કઈ. એટલે સડી ગયા હી, ઉતા ઉતા કમ્પ્લીટ થઈ ગયા હી.
ચડી છે. તો તમે કોમ કરો, આરી વિકલ લઈને જાઓ ને કટકા કરે જો જેન જેણા, અને હું એટલી ઘણા વઘારની તૈયારી કરું.
હા સારું,
પાડો નહીં હો ભાઈ.
ના પાડું યાર.
બફારો મારા વરસાદ હવારે આવીને ગયો, બફારો મારા.
હું વિચારો? હા,
આ શેડાવું પડશે.
તો વરસાદ ચાલુ હતો એટલે એમ કહેતા હતા કે વરસાદ આજ ના આવે તો સારું સારું, ના આજ આવી ગયો.
હા,
લે ભાઈ વરસાદ તો ખબર નહીં પણ હવે આવી ગયો વેલણીઓ. ગાડી વાટવા કરજો.
તું ઊંચો કહેવાય લ્યા.
ટૂંકો કહેવાય, ટૂંકો.
લ્યો, આ થાળી એક લેતા આવો તમે, તમારે જોઈતી હોય.
ના તો ભેગું વાંધે જઈએ અમે તો. એટલે હાથથી પેલું લોકી યાર.
મને એવું તમે ગરમા ગરમ લઈને આયા.
ના ના
માપનો માપનો કટિંગ કરો ને તો મોટો રાખો એ.
માપ ન ઠીક નહીં તેલ ગરમ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લે હેડો.
લો પકડો. જીરું જીરું જીરું.
હું નાખ્યું? હા, જલ્દી કરો હળો. આવું નાખ્યું પાહું
આ પેલા તુંક
વેલણીયો.
વેલણીયો. બુધાલાલ ચમચા જોજો યાર, સાચું
હા ભાઈ, એટલું બધું હતું તમારે ક્યાંથી લઈને આવવું પડે?
કે નહીં ભાઈ ચમચા
ચમ નહીં ડોશી હાલતી?
અમે તો લાકડાના વાપરીએ
તો લાકડાના હારા ગયા તો તો
કોઈ જઈ ગયા ભાઈ.
થાળીઓ બાળીઓ લઈને તો બેસી ગયા, માલ છે આવ્યો નહીં હજી.
હા, હવે આવશી એ બધું તો બરોબર છે.
હા હા,
હું ગયો આમ તો આપણે આ તુનકરીએ ચા હંગાત નતા ખાવાનું,
મને ખબર. હા લે, એમે મજા આવી જાય.
એમનેમ ખાવા નહીં
દૂધ નતા લાયા ચા મળવા માટે એટલે
બરોબર. પેલા આમ ચીખવા થોડું સારું રહે ને આમાં તો.
લે ભાઈ, આગળ થોડા જ વચ્ચે
બળ્યા
બરોબર છે, બરોબર છે.
બળ્યા નહીં લે બીવાણા બળી શું હારે યાર.
મૂકાઈ ના લો.
તમે તમે પેલા આવું તમે
આ તમારું હો. લે લો યાર, અન્ય કરો હો. બેહો ભાઈ તો આડે પા
ત્યાં બેવું પડે ને યાર.
ગરમ છે મારો છો. શું થાય રે રમતું ડોહા?
તો સરસ, સુપર, મજા આવી જાય ખાવાની હો, ગરમા ગરમ.
મિત્રો, અમે ડોડીનો તુનકો બનાવ્યો છે, એકદમ સુપર બને, પણ અમે દૂધ નહીં લાયા એટલે ચા નહીં મેલ્યો. નકર આ ચા હંગાત ખાવાની મજા આવે પાછી હો. શું કેવું રમતું ડોહા?
એક નંબર બનાવો. અત્યારે તો સીઝન છે ચોમાસાની, દોડી અત્યારે આવો અને આને બનાવે ચોમાસાને મજા આવી જાય. શું કેવું?
મજા આવે.
સુપર.